ઓમ શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું મહાશિવરાત્રીની ભોળાનાથની પાવન પવિત્ર કથા આજે સાંભળીએ મહાશિવરાત્રીનું વ્રત કથા જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો બે લાયકોનનું બટન ઓન કરી દેજો જેથી નવા વિડીયો આવનારાની માહિતી તમારા સુધી પહોંચી જાય ધન્યવાદ

તેમણે સવારે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ થઈને ભગવાન ચારેય પૂજા કરવી શિવ પૂજન કરીને જાગરણ કરીને આ વ્રત કરવાથી ધામની પ્રાપ્તિ થાય છે પ્રાપ્તિ થાય સર્વ પાપ નષ્ટ થાય છે ફરી માતાના ગર્ભમાં આવું નથી પડતું એવું આ મહાશિવરાત્રીનું વ્રત છે જે ભક્તો આ દિવસે વ્રત કરે છે તેઓ સવારે જ સંકલ્પ કરે કે

શિવજી સામે ખીર પ્રસાદ ધરાવાય છે શ્રીફળ પૈસા આદિ ધરાવાય છે શિવ પાર્વતીનું પૂજન થાય છે માતા પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી ભેટ ધરાવાય છે બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે ભગવાન મહાદેવની મહાશિવરાત્રીનું વ્રત એટલા માટે પણ ઉત્તમ છે કે કહેવાય છે કે આ દિવસે કરોડો સૂર્ય સમાન તેજસ્વી કાંતિવાળું એક લિંગ પ્રગટ થયું હતું જેની પૂજા પરમ પિતા બ્રહ્મા અને શ્રી હરિ નારાયણે કરી હતી સર્વપ્રથમ પૂજા થઈ અને આ ઉપરાંત મહાશિવરાત્રીની રાત્રિએ શિવ અને પાર્વતીના મિલનની રાત્રિ કહેવાય છે ભગવાન ભોળાનાથ હંમેશા તપસ્યામાં લીન રહેતા હતા તે તપસ્યામાંથી તેઓ બહાર નીકળીને સંન્યાસી સંસારી બન્યા એટલા માટે આ મહાશિવરાત્રી ઉત્તમમાં ઉત્તમ તહેવાર છે ઉત્તમમાં ઉત્તમ વ્રત છે ભગવાન ભોળાનાથ અને દેવશક્તિ શક્તિ માં પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આજના દિવસે શિવ પરિવારનું પૂજન થાય છે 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 અને ભક્તો ભોળાનાથની પૂજા કરે કરે વ્રત તેની મનોકામના સર્વ પૂર્ણ થાય છે ધર્મ અર્થ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે એવા ભગવાન ભોળાનાથનું આ મહાશિવરાત્રીનું વ્રત છે મિત્રો આપણે સાંભળ્યું મહાશિવરાત્રીનો મહિમા વિશે તો હવે આપણે સાંભળી આ મહા શિવરાત્રીની વ્રત કથા બોલો શિવ શક્તિની જય ઓમ નમ શિવાય વર્ષો પહેલાની વાત છે એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું આ સરોવરના કિનારે એક મોટું બિલ્લીપત્ર હતું બિલ્લીપત્રનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવનું નાનકડું એવું શિવલિંગ હતું આ જંગલમાં રહેતા હરણાં દરરોજ આ જંગલમાં પાણી પીવા આવતા પાણી પીને તેઓ આ બિલવી પત્રના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા જાણે કે મહાદેવના દર્શન કરતા હોય એક દિવસ પર્વતની તળેટીમાં રહેલો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીર કામઠું લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યો તે દિવસે મહાશિવરાત્રીનો દિવસ હતો જેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ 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 કહેતા હતા તો તેને પણ રસ્તામાં બધાને બધાએ શિવ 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 કહ્યું તે પણ દેખા દેખીમાં શિવ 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 નામ બોલતો ગયો આમ પરાણે પણ ખરી પરાણે પરાણે પણ ભગવાનનું નામ તો લીધું જ આ શિકારી આખો દિવસ શિકારીની શોધમાં આમ તેમ ફર્યો પણ તેના હાથમાં તો નાનકડું સરખું સસલું પણ ન આવ્યું તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટક્યો સાંજ પડતા તે પેલા સુંદર સરોવરના કિનારે આવીને પહોંચ્યો તેણે સરોવરનું મીઠું પાણી પીને તેની તરસ તો છીપાવી પછી તે બીલીના વૃક્ષ નીચે એટલે કે તે ભગવાન શિવલિંગ પાસે આવીને બેઠો તેણે જાણે અજાણે પણ ભગવાનના દર્શન કર્યા એવામાં અંધારું થઈ ગયું એને ઝાડ પર રાતવાસો કરવાનો વિચાર કર્યો પછી તે બિલીના ઝાડ પર ચડીને બેઠો કે કદાચ રાતના કોઈ જાનવર સરોવરનું પાણી પીવા આવે તો તેનો સહલાયથી તે શિકાર કરી શકે એમ તેણે વિચાર્યું તે ઝાડ ઉપર તો ચડ્યો પણ તેને શિકારીને જોવામાં ઝાડ પરથી થોડી તકલીફ પડતી હતી તેના મોઢા પાસે જ બિલીના બે ત્રણ ડાળીઓ આવતી હતી તેના પાંદડા તેને નડતા હતા તેથી એ શિકારી ઝાડ પર બેઠા બેઠા બિલીના પાન તોડી નીચે ફેંકવા લાગ્યો અને તે અજાણતા મહાદેવ કરતા કરતા એક હરણ સરોવરના કિનારે પાણી પીવા માટે આવ્યું શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આગો પાછો થયો કે ઝાડ પરથી કેટલાય બીલી પત્ર ખરીને નીચેના શિવલિંગ પર પડ્યા પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું તેણે ઊંચું જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો આથી હરણે હરણ કરુણ અવાજમાં બોલી હરણે કરુણ અવાજમાં બોલી હે શિકારી તમે હમણાં તીર છોડતા નહીં તમે થોડી વાર મારા બાળ બચ્ચાને ઘરે જઈને મને મળી આવવા દો પછી તમે મને ખુશીથી મારજો મને કોઈ વાંધો નથી આ સાંભળીને શિકારી હસ્યો અને બોલ્યો વાહ રે વાહ હરણ વાહ રે વાહ તે મને શું તારા જેવો મૂર્ખ સમજો છે કે શું હું તારી વાતથી છેતરાઈ જઈશ હું તારી વાતથી છેતરાઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર તો કરીએ જવા ના દઉં મારા ઘરે પણ મારા બાળ બચ્ચા ભૂખ્યા બેઠા છે એટલે હરણ કહે છે કે અરે ભાઈ શિકારી તું જરાક મારી પર વિશ્વાસ તો રાખ હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું નથી બોલ્યો અને બોલીશ પણ નહીં સહુને સહુના બાળક હોય છે માટે તું મારી આટલી માંગણી માન્ય રાખ સવાર થતા હું પાછો આવી જઈશ હરણની દયા ભરી માણી સાંભળીને શિકારીને દયા આવી તેણે હરણને તે ઘરે જવા દીધું જવા માટે રજા આપી અને કહ્યું કે જો હરણ હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતો નહીં સવાર થતા જ જલ્દી પાછો આવી જજે હરણ કહે છે ભલે ભાઈ હરણ તો રાજી રાજી થયું અને ઘરે ચાલ્યું થોડી વાર બાદ ત્યાં એક હરણી પાછી આવી પાણી પીવા તેને પણ શિકારી બાણ મારવા જતો હતો ત્યારે હરણીએ પણ શિકારીને કહ્યું હે શિકારી મને મારા બાળબચ્ચાને મળીને આવવા દે પછી તું મને ખુશીથી મારજે હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તે હરણીને પણ પાછું આવવાનું વચન લઈને જવા દીધી શિકારી બંને હરણ હરણીની રાહ જોઈને બેસી રહ્યો તે ઝાડ ઉપર સમય પસાર કરતો હતો બીલીના પાન તૂટી તૂટીને શિવલિંગ પર પડતા હતા આ બધા બિલીપત્ર નીચે રહેલા મહાદેવના શિવલિંગ પર પડતા હતા આમ અજાણે પણે તે શિવજીની પૂજા કરી રહ્યો હતો હરણ હરણ ઘેર જઈને પોતાના બચ્ચાને ભેટ્યા અને સગાવાલાને પણ મળ્યા પછી તેણે બધાને શિકારીની વાત કહી સવાર થવાની થોડી વાર હતી ત્યારે હરણ હરણી તે શિકારીની પાસે જવા માટે તૈયાર થયા ત્યારે તેના બચ્ચા અને સગાવાલા બોલ્યા અમે પણ તમને એકલા મરવા નહીં દઈએ મરશું તો આપણે બધા સાથે જ મરીશું ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે આમ કહીને એ બધા આ હરણ અને હરણીની સાથે ચાલી નીકળ્યા થોડીવારમાં ટોળું સરોવરના કિનારે આવી પહોંચ્યું શિકારી તો હરણનું મોટું ટોળું જોઈને નવાઈ પામ્યું કે મેં તો બે જ હરણ હરણીને જવા દીધા હતા અહી તો કેટલા બધા આવી ગયા શિકારી તો ઝાડ પરથી નીચે ઉતર્યો અને હરણની પાસે આવ્યો ત્યારે હરણાઓ બોલ્યા હે શિકારી અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ હવે તું અમને મારી શકે છે ત્યારે શિકારી બોલ્યો મેં તો હરણ અને હરણીનો જ શિકાર કરવાનું કહ્યું હતું તમે બધા કેમ આવ્યા છો ત્યારે બચ્ચા અને સગાવાલા બોલ્યા કે હે શિકારી અમે અમારા માતા પિતા વગર જીવી શકીશું નહીં તે ના કરતા તો અમને તું મારી નાખ તું અમને પણ મારી નાખ જેથી કરી તારા બાળકોની ભૂખ સંતોષી શકાય બચ્ચાઓની વાત સાંભળીને શિકારી તો ગળગળો થઈ ગયો તેને પૂછ્યું કે આવા સત્વાદી અને વચનને ખાતે મરવા તૈયાર થયેલાને મારવા કેમ દેવાય એને કેમ મરાય આમ વિચારીને તેને હરણાને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં હરણ એ શ્વીકારીને ખૂબ જ આશીર્વાદ આપ્યા હરણાઓએ શિકારીને ખૂબ ખૂબ આશીર્વાદ દીધા અને તે જ સમયે આકાશમાંથી એક દિવ્ય વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતો કહે છે હે શિકારી તે જાણે અજાણે શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે વ્રત કર્યું છે શિવ પૂજન કર્યું છે શંકર ભગવાનને પત્ર ચડાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે એટલે તને તારા વ્રતનું ફળ મળી ગયું છે હવે તો શિવલોકમાં વસવા માટેનો અધિકારી બની ગયો છે વળી તારા પુણ્યાના પ્રતાપે આ હરણા પણ આમ श्राપમાંથી મુક્ત બન્યા છે એટલે હું તને અને હરણાઓને શિવલોક લઈ જવા માટે આવ્યો છું આ સાંભળીને શિકારી અને બધા હરણા દિવ્ય વિમાનમાં ચડી બેઠા અને વિમાન તો શિવલોક પર જતું રહ્યું આમ મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા અને વ્રતના પ્રતાપે શિકારી અને હરણાઓને ધામની પ્રાપ્તિ થઈ હે ભગવાન મહાદેવ હે માતા શક્તિ જેમ વ્રત અને ફળ્યું તેમ આ વ્રત કરનાર કથા કહેનાર સાંભળનાર ને બધાને ફળજો બોલો શિવ શક્તિ ની તો મિત્રો આપણે સાંભળી મહાશિવરાત્રીની વ્રત કથા મને આશા છે કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે

વંદન કરું છું બોલો ભગવાન શક્તિ પતિની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ ભીલ અને ભીલડીની આ કથા છે શિવ કથા છે અત્યંત પવિત્ર કથા પૂરા મનથી સાંભળજો જ્યાં પ્રેમ છે ત્યાં જ ભક્તિ છે જ્યાં શિવ છે ત્યાં શક્તિ છે ઓમ સર્વ મંગલ માંગલિયે શ્રીવે શર્વાણી સાધિકે શરણીય ત્રંબકે ગૌરી કથાનું વર્ણન કરવામાં આવ્યું છે સિંઘ પંચાલ દેશનો એક રાજા હતો રાજા બહુ મોટો શિવ ભક્ત હતો શિવ આરાધના અને શિકાર કરો એ બે વસ્તુ એને બહુ પસંદ હતી એ શિકાર કરવા માટે રોજ શિકારની રમત રમવા માટે જંગલમાં જતો હતો એક દિવસ સિંહ કેતુએ એક મંદિર જોયું પણ તે શિકારની શોધમાં હતો તો તે આગળ વધી ગયો પણ ત્યાં એક ભીલ હતો એ ભીલે ધ્યાનથી જોયું તો એક શિવ મંદિર હતું મંદિરની અંદર વેલાની લતાઓથી ડાળીઓના પાંદરાઓથી ઢંકાયેલું એક શિવલિંગ હતું તે ભીલનું નામ હતું ચંડ સિંધ કેતુના સાનિધ્ય અને એના રાજ્યમાં રહેવાથી એ પણ ધાર્મિક હતું ઉખડી ચબૂતરા હતું થોડું ઘણું અને એ ભીલે તેને પછી ઉખાડી લીધું અને ઉખાડીને એને લઈ લીધું અને ચંડ રાજાને કહે છે કે હે મહારાજ આ જંગલમાં નિર્જન સ્થાન પર આ શિવલિંગ પડ્યું હતું જો તમે આજ્ઞા આપો તો હું આને રાખી લઉં કૃપા કરી મને આ શિવલિંગની પૂજા વિધિ પણ કહી દો જેથી હું રોજ આ શિવલિંગની પૂજા કરીને પુણ્ય કમાવી શકું રાજાએ કહ્યું કે હે ચંડભીલ રોજ આ શિવલિંગને નવડાવીને આના ઉપર ફૂલ બીલી શણગાર કરજે ફૂલ અને બીલી શણગારજે આ શિવલિંગને અક્ષત ને મીઠા ફળ ચડાવજે જય બોલે શંકર બોલીને પૂજા કરજે અને ત્યાર પછી આ શિવલિંગને ધૂપ દીવા કરજે રાજાએ થોડી મજાકના ભાવમાં એવું પણ કહ્યું કે આ શિવલિંગને ચિતાની ભસ્મ જરૂર ચડાવજે એ ભસ્મ તાજી ચિતાની જ રાખવી જોઈએ એ તાજી ચિતાની જ રાખ હોવી જોઈએ એ વાતનું તો તું ધ્યાન ખાસ રાખજે પછી ભોગ લગાવજે અને વાજા વગાડીને ખૂબ નાચજે ગાજજે રાજા તો તે જંગલમાંથી આટલું કહીને ફરી ગયો ચાલ્યો ગયો પણ તે ભીલે તે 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 જંગલમાં રહેતો હતો તેના ઘરે જઈને તેને જેમ સમજણ પડી જેવી તેની બુદ્ધિ ચાલી પ્રમાણે તેણે એક સારી જગ્યા પર ચોખ્ખી જગ્યા પર શિવલિંગની સ્થાપના કરી અને રોજ તેને પૂજા કરવાનો નિયમ બનાવી લીધો ભીલડી માટે આ વાત નવી હતી કારણ કે તેણે તો ક્યારે પૂજાપાઠ જોયા જ ન હતા ભીલની આવી રીતે પૂજા કરવાથી એવા સંસ્કાર જાગ્યા કે થોડા દિવસ બાદ તો તે પોતે પિરડી તો પૂજા કરતી ન હતી પણ ભીલની સહાયતા તેના પતિની સહાયતા જરૂર કરતી સહાયતા કરવા લાગી થોડા દિવસ વીત્યા તો ભીલની પૂજામાં તે રસ ધરાવા લાગી તેને એ પિરડીને પૂજા પસંદ આવવા લાગી એને આ બધું ગમવા લાગ્યું એક દિવસ ભીલ પૂજા કરવા બેઠો હતો તો તેણે જોયું કે બધી જ પૂજાની સામગ્રી હાજર છે પણ એને એવું લાગે છે કે ચિતાની ભસ્મ લાવવાનું તો ભૂલી જ ગયો તો તે ભાગતો ભાગતો જંગલની બહાર સ્મશાન ગયો આશ્ચર્ય હતું આજે કે ભીલને કે આજે તો કોઈ ચિતાની સળગતી સળગતી જ નથી કોઈ ચિત્તાની રાખ જ નથી એ સ્મશાન ગયો પણ તેને રાખ ન મળી પાછલી રાતે સળગેલી ચિતાનું પણ કોઈ નામ નિશાન ન હતું જો કે તે પાછલી રાતની પણ રાખ લઈ શકે જો કે તે આગલી રાતે જ પાછલી રાતે જ તે ત્યાંથી સ્મશાનમાંથી તાજી ચિતાની રાખ લઈ ગયો હતો પણ અત્યારે સવારે એને કોઈ ચિતાની રાખનું એને નામ નિશાન ન મળ્યું એની ચિતાની રાખ જ ન મળી હવે તે પાછો ભાગતો ભાગતો ઘરે આવ્યો તેણે ભસ્મનો ડબ્બો ખોલ્યો જેમાં તે ભસ્મ રાખતો હતો ચિતાની એ નાનો ડબ્બો ખોલ્યો તો એ ડબ્બામાં પણ ચિતાની રાખ હતી નહીં એક ચપટી પણ ભગવાનને ચડાવાય એટલી પણ રાખ નહીં હવે તેને ચિંતા થવા લાગી હું પૂજા કેવી રીતે કરીશ નિરાશ થઈ ગયો તેણે તેની ભીડીને બોલાવી જેણે બધી તૈયારી કરી હતી પૂજાની એને વાત કરી કે ચિત ભસ્મની જે રાખ ચીતાની જે ભસ્મ હોય એ તો છે જ નહીં હવે પૂજા કેવી રીતે કરું તેની પત્ની બોલી કે આજે ભસ્મ વગર જ પૂજા કરી લો ને બાકી બધું તો તૈયાર જ છે સામગ્રી ભીલ કહે છે ના હો રાજાએ કહ્યું છે કે ચિતાની ભસ્મ તો બહુ જરૂરી છે એ મળી નથી તો હવે હું શું કરું ભીલ બહુ ચિંતા કરતો બેઠો હતો ભીલે ભીલડીને કહ્યું જો આજે હું પૂજા નહીં કરું ને તો હું જીવતો નહીં રહું મારું મન બહુ દુખી છે અને મને બહુ ચિંતા થાય છે કે ભસ્મ વગર પૂજા થશે નહીં મારાથી આ જોવાતું નથી મારાથી આ દુઃખ સહન નહીં થાય હું મરી જઈશ ભીલડીએ ભીલને આમ દુખી થતા ખૂબ દુખી હતો એટલે દુખી થતા જોઈને ભીલડીએ ઉપાય બતાવ્યો કે આ ઘર બહુ જૂનું થઈ ગયું છે હું આને સળગાવી દઉં આ ઘરને અને હું આમાં સળગતા ઘરમાં બેસી જઉં પછી તમે પૂજા કરવા માટે સળગ મારા સળગી ગયા પછી પૂજા કરવા માટે જે મારી સળગી ગયા પછી રાખ બની હોય એ રાખ એ ભસ્મનો ઉપયોગ તમે તમારી પૂજામાં કરી લેજો ભીલે એ વાત માની નહીં ભીલે ના પાડી બહુ વિવાદ થયો બંને વચ્ચે આ વાત પર પણ ભીળી બોલી કે હું મારા પતિ દેવ અને દેવોના દેવ મહાદેવના કામ આવવાનો આ અવસર તો નહીં છોડું મે નહીં આવો અવસર જવા દો ભીલડીની જીદ કરવાથી ભેલ માની ગયો પછી ભીલડીએ સ્નાન કર્યું અને ઘરમાં આગ લગાવી અને ઘરની ત્રણ વાર પરિક્રમા કરી અને ભગવાન ભોળાનાથનું ધ્યાન કર્યું અને ભોળાનાથનું નામ લઈ સળગતા ઘરમાં એ અંદર પ્રવેશી ગઈ થોડીવારમાં જ શિવ ભક્તિમાં તે ભીલડી બળીને ભસ્મ થઈ ગઈ ભીલે તેની પત્ની ભીલડીને ભસ્મ ભસ્મ લીધી તેની પત્ની બળી ગઈ તો એની ભસ્મ લીધી બહુ સારી રીતે તેમણે ભગવાન ભોળાનાથની પૂજા કરી તે ભીલે બહુ સારી રીતે પૂજા સંપન્ન કરી એ ભોળાનાથની પૂજા એને એટલું એનું ધ્યાન હતું એટલી શ્રદ્ધાથી કરી કે એ ભૂલી જ ગયો કે એની પત્ની શિવ ભક્તિમાં ઘર સહિત ઘરવાળીને ખોઈ બેસવાનું ભીલને ને જરાય દુઃખ નતું ભીલના મનમાં જરાય દુઃખ નહીં સુખપૂર્વક પૂજા કર્યા બાદ તેણે ભગવાનને ચડાવેલો પ્રસાદ લેવા માટે ભીલે ભીલડીને બોલાવી બૂમ પાડી કારણ કે તો બધું ભૂલી જ ગયો હતો એટલો મસ્તાન હતો ભગવાનની પૂજામાં એને ભગવાનનો પ્રસાદ લેવા માટે ભીલડીને બૂમ પાડી ક્ષણભરમાં બળીને બળી જનારા ઘરમાંથી ભીલડીને તેણે આવતા જોઈ જ્યારે ભીલડી એની પત્ની પાસે આવી તો ભીલને ભીલે તેની પત્નીને જોયું તો એની પત્ની અને ઘરને સળગવાની વાત એને યાદ આવી ગઈ તો ભીલ તરત જ બોલી ઉઠ્યો અરે આ કેવી રીતે થયું તું કેવી રીતે આવી આ ઘરને પાછું આવી ગઈ અને તું કેવી રીતે પાછી આવી ગઈ તું તો સળગી ગઈ હતી ને તારા ભસ્મની રાખતી તો મેં ભગવાનની પૂજા કરી ઘર પણ સળગી ગયું હતું તો તું અને ઘર સહી સલામત બને કેવી રીતે પછી પીરડી બોલી કે જ્યારે હું સળગતા અગ્નિમાં હું ઘરમાં ગઈ તો મને એવું લાગ્યું કે જાણે હું પાણીમાં પ્રવેશ કરી રહી હોય અને મને તરત જ ઊંઘ આવી રહી હોય મને એવું લાગ્યું ને તરત જ હું ઊંઘી ગઈ અને જાગ્યા પછી મેં જોયું કે હું ઘરમાં જ છું અને તમે મને પ્રસાદ લેવા માટે બોલાવી રહ્યા છો એ બંને હજી આવી રીતે વાત કરી જ રહ્યા હતા એવામાં તો આકાશમાંથી અચાનક એક વિમાન ઉતર્યું તેમાં ભગવાન શિવના ચાર ગણો હતા અને તેમણે તેના હાથે થી એ વિમાનમાં એ ગણો એ ભીલ અને બેસા બેસાવ્યા ગણોનો હાથ હડતા જ ભીલ ભીલડીના શરીર દિવ્ય બની ગયા અને બંનેએ શિવ મહિમાનું ગુણ ગાન ગાયો અને અત્યંત શ્રદ્ધાથી ભગવાનના આરાધનાનું ફળ ભોગવતા શિવલોક ગયા ઓમ નમઃ શિવાય શક્તિપતિની જય જય મા પાર્વતી હે મિત્રો આ ભીલ અને ભીલડીની વાર્તા પૂરા મનથી ધ્યાનથી સાંભળજો અને બીજાને પણ શેર કરજો ભગવાન ભોળાનાથનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ